જય માંધાતા, જય કોળી સમાજ. હવે મારે આખા સમાજને એટલું કહેવાનું છે કે હવે છે ને ભાઈ, આ જે વ્યક્તિ નવનીતભાઈ વિશે છે ને આત્મવિલોપન કરે છે ને, આત્મવિલોપન કરવાની જરૂર નથી આપણે. હમ આપણે રાકા નથી કોઈથી અને આપણે કોઈથી બીતાય નથી, બરોબર?
નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ જેમ કે બીજા એક ભાઈનો સોશિયલ મીડિયાની અંદર જેમ કે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાત કરીએ તો બગદાણા વિવાદને લઈને અત્યારે હાલ જેમ કે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે વાત કરીએ તો દોસ્તો, એમ કે નવનીતભાઈ કોળી અને જેમ કે વાત કરીએ તો જયરાજ આહિર વિશે જે વિવાદ થઈ રહ્યો છે, અત્યારે હાલ જેમ કે એક ભાઈનો જેમ કે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એ ભાઈ એવું કહેવા માગી રહ્યા છે કે આત્મવિલોપન ન કરશો અને આત્મવિલોપન કરે એ લોકો કાયર કહેવાય. તો દોસ્તો દોસ્તો એ શું બોલવા માગે છે એ પણ હું તમને જેમ કે જણાવીશ. તો ચાલો તમને એ ભાઈનો આખો જ હું તમને વિડીયો બતાવી દઈશ. તો એ પહેલાં વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આત્મવિલોપન કોણ કરે? રાકા હોય એ કરે. મર્દો મર્દો જે છે ને મર્દો, એ કોઈ આત્મવિલોપન ન કરે. આત્મવિલોપન કરવાનું થતું નથી. જ્યાં જ્યાં લડવાનું છે ને આપણે હથિયારથી લડવાનું છે. હું હવે આપણે કોઈથી કોઈથી નથી પીવાનું, બરોબર? આપણે કોઈથી નથી પીવાનું. આપણે આપણો વર્ણ, આપણો સમાજ, આપણી કોળા કોળી સેના, બરોબર? આપણી કોળે કોળી આપણે કેટલા છીએ? પિસ ચાલીસથી પિસ્તાલીસ ટકા કોળી છીએ આપણે. કેટલા છીએ ભાઈ? ચાલીસથી પિસ્તાલીસ ટકા કોળી છીએ, તોય આપણે બધાથી પીવાનું, બરોબર? અને આપણે આત્મવિલોપન કરવું પડે. આ આપણે સર આ સરકારની સામે આપણે ઝૂકવું પડે ભાઈ. એની સામે આપણે ઝૂકવી એ આપણે ન હાલે ભાઈ. અને હવે આપણે છે ને નોખી પાર્ટી બનાવવાની છે. કેટલી? રાજકારણની સામે નોખી પાર્ટી બનાવવાની છે. એ એ પાર્ટીનું નામ કહો છો, એ પાર્ટી આપણે છે ને કોળી સમાજ સેના, એ પાર્ટી આપણે છે ને એ પાર્ટી બનાવો અને બધા એની અંદર લડો. હું એ નોખી પાર્ટી જ બનાવો. એટલે આપણે આપણે બધા આપણે બધા છે ને કોળી સમાજ સેનાની આખી પાર્ટી બનાવી નાખી એટલે આપણે જીતી જવું બધાય. આપણે ગમે રાજકારણમાં ગમે એ ઊભા રહે ભાઈ, એ બધાને આપણે જીતી જવું. આપણી આપણે આટલા કોળી છીએ ને એની વાત જ નહીં, બરોબર? અને આત્મવિલોપન કરવાનું, અરે આત્મવિલોપન ન કરવાનું હોય. આ આપણે કાંઈ કોઈથી બી નથી જવાનું ભાઈ. હું આ બધી સરકાર છે ને હાવ મોટા મોટાની બધી સેવા કરે છે, બરોબર? મોટા મોટાની સેવા કરે એ. એટલે ભાઈ તમે બધા છો ને એક એકવાર આપણે લડી લીધું હોય ને, આપણે બધા છે ને આમ કરવી ને તેમ કરવી ને ફલાણ આત્મવિલોપન કરવી ને આ કરવી ને આ કરવી ને એ ન કરવાનું હોય. સીધા હથિયાર તો હાથમાં ઉપાડવાનો. શું હોય, ગમે હોય પછી લડી લેવાનું હોય. બીવા બીવાનું ન લડવા લડવાથી બીવાનું ન હોય. આપણે છે ને માધાંતાના વંશો છે ગયા, કોળી સેના માધાંતાના વંશજો છે, એ વછરાજ સોલંકીના વંશજો છે. આપણે શું છે એ?
આપણા મસ્તકો કપાઈ ગયા ને અને ધડ લીડ્યા છે એ સહી આપણે. હું આપણે કાંઈ હાલી મોવલીના પેટના નથી કોઈ. આપણી સેના આપણા બધા આપણામાં જેટલા સુરવીરો બની ગયા છે ને એટલામાં તો કોઈના કોઈનામાં સુરવીરો ન બન્યા, બરોબર? અને આપણે આટલો ભોગ દીધો છે, એ ભોગ આપણે છે ને લડી લેવા માટે આપણે કરવાનું છે બધું ભાઈ. હું અને આ બધા આપણને એમ એમ કે હાલી મોવલી છે બધા, પણ હવે એકવાર દેખાડી દો તમે આપણા કોળી શું છે એ આપણે બધાને દેખાડી દેવાનું છે. આમ કર્યું ને અહીંયા આપણે દોડવાનું ને અહીંયા દોડવાનું, ગાડીઓ લઈને દોડવાનું, એ એ બધા શું છે ભાઈ? હે, એ બધું કાંઈ ન હોય મારા ભાઈ. આપણે છે ને હું સી આપણે આપણે બધાને દેખાડી દેવાનું હોય મારા મિત્રો. આપણે બધાને એટલે હોલમ સોલને દેખાડી દેવાનું હોય. આપણે હું કોળી કોળી હું સી એ બધાને હવે દેખાડવાનું છે. હવે આપણી કોળી આખી દુનિયાની અંદર આપણા કોળી છે ને બધા એકતા થઈ છે, બરોબર? આખી એકતા થઈ એટલે હવે તમને આ બધાને કહેવાનું હવે અમે હું સહી તમારે બધા જોવાનું. હવે આપણે છે ને આપણે આપણે આખી આખી સેના જ બનાવો નોખી. હું આખી આખી પાર્ટી નોખી બનાવો. આપણે કોળીની આખી પાર્ટી નોખી બનાવવાની છે. કઈ આખી પાર્ટી નોખી બનાવવાની છે. અને જ્યાં જાઓ ત્યાં કોળી કોળીનો ડંકો વાગવો જોઈએ. સરકાર આપણી કોળીની, વડાપ્રધાન, મુખ્યમંત્રી બધા આપણા કોળીનો જ હોવો જોઈએ. હું ગમે બધા જે હોય ને આપણા કોળીના જ હોવા જોઈએ, બીજો કોઈ ન હોવું જોઈએ. બધાને આપણે દેખાડી દેવું. હું ગુજરાતમાં હવે અઢી કરોડ કોળી છે, કેટલા છે આપણે? અઢી કરોડ કોળી છે મારા બાપ. એટલે આખી દુનિયાને આપણે જીતી લેવી. હું આપણે આખી દુનિયાને જીતી લેવી. તમે બધા એકવાર તમે એક સાથ આપી જાઓ બધાય. હું આ બધાનું કાંઈ કાંઈ ન આવે. હું મોદી સાહેબ મોદી સાહેબ બધા કરે છે, મોદી સાહેબનું કાંઈ ન આવે, સાંભળજો. હું કોઈનું કાંઈ ન આવે. એ બધા છે ને જે એના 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 એનામાં હોય ને એનો સાથ વધારે દે એ. હું એટલે મોદી સાહેબ તમે બધું ધ્યાન રાખો. જય માતાજી. તમે અમારા ગુજરાતના છો એટલે તમે બધું ધ્યાન રાખો. ગુજરાતમાં શું થાય છે એ બધા આપણા સાથ આપો બધાને. મોદી સાહેબ બધાને સાથ આપો. તમે બીજાનું બીજા માટે લડોમાં તમે, બરોબર? ખોટા માટે ન લડો. તમે હાચી નીતિથી તમે લડજો ભાઈ, બરોબર? તમને મારા બે હાથને બે હાથ બે હાથને માથું જોડીને તમને પ્રાર્થના કરું છું. હર્ષ હર્ષભાઈ સંઘવીને કહું છું હું, તમે નીતિ નીતિથી હાલો ભાઈ. નીતિથી હાલશો ને તો ઉપર વાળો છે ને ભાઈ, ઉપર વાળો તમારું બધું જોહે. નકર પછી છે ને એ એની એની લાઠીમાં એની લાઠીમાં દમ છે ને એવો કોઈની લાઠીમાં દમ નથી. હર્ષભાઈ સંઘવી, હું એની લાઠીમાં દમ છે એવો કોઈની લાઠીમાં દમ નથી. એ એકવાર એકવાર ભગવાનની લાઠી જો પડી ગઈ એટલે પછી તમે પછી કોઈ ગોછા હાથ નહીં આવો, સાંભળજો, બરોબર? આપણે છે ને ભાઈ, જય કોળી સમાજ, જય ગિરનારી, જય માધાંતા.
હું તમારો મિત્ર ધનરાજ સોલંકી. મારા વિડીયોને એટલો આ શેર કરો કે આખી આખી દુનિયાની અંદર આ વિડીયો શેર થઈ જવો જોઈએ. આપણા અઢી કરોડ છે ને, અઢી કરોડમાંથી દોઢ કરોડ તો ફોન વાપરતા છે ને, દોઢ કરોડ ફોન વાપરે, દોઢ કરોડ તો મને હા ફોલો કરો ભાઈ, દોઢ કરોડ ફોલો કરો તો હું તમારો મિત્ર તમને સારી સારી સલાહો આપું અને આપણા દે આપણા કોળી સમાજ માટે હું તમારી માટે લડવા ચારસો, બરોબર? મરવા ચારસો અને લડવા હોતે ને ચારસો ભાઈ, મરવા હોતે ને ચારસો, લડવા ચારસો. હું એટલું જિંદગી એવા એવા વિડીયા બનાવીશ ને કે બધાના મગજ મગજ ફેલ કરી નાખી હું. એક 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 પાર્ટીના મગજ ફેલ કરી નાખી હું. ગમે એ પાર્ટી હોય, જો ખોટી રીતે કોઈ ખોટી રીતે નો પાર્ટીમાં લડતા કોઈ. તમારા ભગવાને તમને આખું જીવન આપ્યું છે, તમારા માટે તમને એટલું જીવન આપ્યું હોય ભગવાને, તો તમે કંઈક હાશી નીતિ ઉપર બધા હાલો મારા બાપ, તો તમારે ખાલી જિંદગી ખાલી આપણે ભગવાને છે ને અમુક સમયની જિંદગી આપી છે, હાસુ નીતિથી તમે જીવો ને તો તમને ભગવાન રાજી થાય અને બધા પબ્લિક દુનિયામાં આપણે એમ આપણો દુનિયામાં ડંકો વાગી જાય કે આપણા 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 વખાણ કરે. અને પછી મરી ગયા હોય ને તમે, તે તમને છે ને બધા હાવ હાવ ઓલા એમ કહી દે હરામી હતો ને આવો હતો ને એવો હતો ને એવું ન કહેવો જો હારો માણસ હતો બિચારા કે સારા કામ કર્યા છે, સારી જિંદગી જીવો છે, આવી જિંદગી જીવીને આ ભાઈ ગયા છે, એવું એવું તમે એવી રીતે તમે કામ કરો ને મારા બાપ બધાય, હમ એવું કામ કરો તો બધા વખાણ કરવા જોવે, આખી દુનિયા તમારા વખાણ કરવા જોવે. તમે બધા ખોટું જ કરવું છે, તમારા પૈસા જ બનાવી લેવા છે, બરોબર છે? પૈસા બનાવી તો તમે બધા હું હારે લઈ જવાના છો? હે, તમે બધા હારે પૈસા લઈ જવાના છો? કયો તમારા છોકરાને તમારા બધાને છે ને પછી કોક કોક તમારા મા બધા કહે કે આ બધા છે ને ખોટા કામ કરી કરીને પૈસા કમાણા છે બધાએ. હું ખોટા કામ કરી કરીને પૈસા કમાણા છે એ કરતાં તમે ભાઈ દેશ માટે કાંઈક કરો. આપણો દેશ ભારત છે, આપણા ભારત દેશ માટે કાંઈક કરો મારા ભાઈઓ. બધા ભારત દેશ ભારત દેશ શું છે બધા કરતાં નંબર વન ઉપર આવવો જો આપણો દેશ. હું આપણો દેશ અત્યારે છે ને એટલો તમે બધામાં જોવો ને તો બધે આપણો દેશ આવો નંબર હેઠો આવવા મળ્યો છે. આપણો આપણો દેશનો નંબર હેઠે મને આવવા આવવા મળ્યો છે હેઠે. હું આગળ આવવાની બદલે તમે બધા હેઠે લાવવા મળ્યા છો. બધા પાર્ટીના બધા કહું છો, આપણે એવું નથી કહેતો કે ભાજપને કહું છો, બધાને કહું છું તમે બધા દેશ માટે લડો. આપણો દેશને નંબર વન ઉપર લાવો અને આપણો દેશ નંબર વન ઉપર આવશે ને તો એ જ આપણા બધા છે ને તે આપણા ભારતનું નામ રોશન થાય. હં તમે ભારતનું નામ છે ને રોશન ન કરતા, તમે ભારતનું નામ બદનામ કરો છો, બધાય હોલમ સોલ બદનામ કરો છો, બરોબર? એટલે તમે જિંદગી જેવો હારી જેવો તમે ખાવા તમારે તમારે ખાવા પીને જ કાંઈ તાણ નથી, બરોબર છે? તમને અહીં એટલો ટેક્સ તમને દેવી છે ને તમે અમે આટલો આટલો ટેક્સ દઈએ છીએ, અમે રળે રળીને તમને ટેક્સ દઈએ છીએ. તમે કંઈ દાડીએ નથી જતા, તમારે કંઈ કંઈ વાડીએ કામ કરવા નથી જવું પડતું. મોટા મોટા નેતાઓને કંઈ કામ, મોટા મોટા ઘર ભરવા પૈસાના, અમારા પૈસાથી, બરોબર? અમારા પૈસાથી તમારા બધા ઘર ભરવાના. વાહ દોસ્ત વાહ, તમે એમ એવી જિંદગી. અમે અમારા પૈસા ગરીબ ગરીબ માણસો બધા ખેતી કરે, મજૂરી કરે, હું બધું કરી કરીને ખેતી, હા, કિસાનો બધા બધા મરી ગયા, એના બિચારાને કોઈને ભાવ ન મળતો અને કાંઈ કાંઈ એટલે એને ન મળતું. અને તમે બધા છે ને હાવ તમારી રીતે તમે જિંદગી અમે આમ કરી નાખી. હવે તમારામાં તેવડ છે રળવાની, પેલા દાડિયા જવાની? હે, એકવાર દાડિયા જાઓ તમે, પાંચસો રૂપિયામાં દાડી ગેંડમાંથી ઓલું નીકળી જાય, તમને ખબર નથી જે પડતી. હું ખબર પડે દાડિયા તમે જાઓ તો.